વડોદરા શહેરના લક્ષ્મીપુરા વિસ્તારમાં આવેલા સહયોગ સ્પેસ કોમ્પ્લેક્સના બેઝમેન્ટમાંથી એક યુવતીનો મૃતદેહ મળતા ચકચાર મચી હતી. એ ઘટનાની જાણ થતાં જ લક્ષ્મીપુરા પોલીસ, ક્રાઇમ બ્રાન્ચ અને ફોરેન્સિક લેબોરેટરી એટલે કે એફએસએલની ટીમો ઘટના સ્થળે પહોંચી હતી. મૃતક યુવતીનો પરિવાર પણ ઘટનાની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો.
કંટ્રોલ રૂમ તરફથી સંદેશો મળેલ હતો કે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સહયોગ એપાર્ટમેન્ટમાંથી કોઈ મહિલાએ ભૂસકો મારેલો છે અને ફર્શ પર નીચે પડેલા છે. જે અનુસંધાને લક્ષ્મીપુરાના અધિકારી અને એમની ટીમ ત્યાં સ્થળ ઉપર પહોંચેલા હતા. એફએસએલના અધિકારીઓ પણ આવી ગયેલા હતા. સમગ્ર ઘટના એવી છે કે ભોગ બનનાર જે છે એ અભ્યાસ કરે છે પ્રથમ વર્ષમાં અને એમને ત્યાંથી પંચનામું એ કરી અને પીએમ માટે હોસ્પિટલમાં લઈ આવેલા છીએ. હજુ કોઈ કારણ જાણવા મળેલું નથી. એમનો મોબાઈલ જે સાતમા માળેથી મળેલો હતો, એટલે સાતમા માળેથી એમને જમ્પ કરેલો છે. ગેટ પરના CCTV ફૂટેજ ઉપરથી એવું માલુમ પડે છે કે બેઝમેન્ટમાંથી એ સાતમા માળે પગથિયાં ચડીને જાય છે અને સાતમા માળેથી સીડી ચડે છે એટલું છેલ્લું CCTV ફૂટેજ આવે છે અને ત્યાંથી એ જમ્પ મારેલો છે. એ ભોગ બનનાર જે છે એ ત્યાં નારાયણ ગાર્ડનની પાસે જ.